माला तो भाई आहे ने बीमारी जशी तो दमने असर हते। दवाखाना मान भोगताने माला झाज हिंडवेल। पण नी डिकरा माला सुधराजील, काय करू, माला मरूला पडणार रे।
ए शिवलूभाई, आज मा तू पितृदेव हुईनास.
આ કુકણા કુટુંબમાં લગભગ 150 કરતાં વધારે કુળો છે.
तू तर देवरूपी बनी गेस, तुने कचेरीला हवास, पण आज तुना बाळा.
નમસ્કાર, હું છું Pankaj kokani. અમારી યુટ્યુબ ચેનલ Ambicavision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પેઢીની પૂજા એટલે કે દેવકાર્ય આપણા કુકણા સમાજમાં મહત્ત્વની પૂજા છે. આ પૂજા દરમિયાન દિવંગત થયેલા સ્વજનોને દેવ તરીકે સ્થાપવાનો અનોખો રિવાજ છે અને આ પ્રથા વર્ષોથી ચાલતી આવી છે. ખાસ કરીને Dharampur વિસ્તાર અને Dang વિસ્તારમાં ઘણી જગ્યાએ આ પૂજા જોવા મળે છે. દેવકાર્ય એટલે પેઢીની પૂજા. આ પૂજા કુકણા સમાજમાં કરવામાં આવતી એક ખૂબ જ મહત્વપૂર્ણ પૂજા છે.
જેમના કુળમાં પેઢી બેસાડી હોય એ લોકો દ્વારા આ પૂજા કરવામાં આવે છે. આમ તો આ પૂજા મોટા ભાગે Dang, Dharampur, Vansda તેમજ મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં થતી જોવા મળે છે. કુકણા સમાજમાં ઘણા બધા ઉત્સવો ઉજવાતા હોય છે અને દરેક ઉત્સવનો એક ચોક્કસ સમયગાળો હોય છે અને આ સમયગાળા દરમિયાન આ ઉત્સવો ઉજવાય છે. આ દેવકાર્યમાં પણ એવું જ છે. આમ તો કારતક મહિનામાં Kanasari, Dungardev અને Mavli ની પૂજા, માગસર મહિનામાં દેવવરાળ, પાલતુ પશુઓની દેવી ઈમાઈની પૂજા અને પોષ અને ચૈત્ર મહિનાના સુદ પખવાડિયામાં પેઢીની પૂજા અથવા તો દેવકાર્યનો ઉત્સવ ઉજવાય છે. ઘરમાં કોઈ પણ લગ્ન પ્રસંગ કે શુભ કાર્ય કરવાનું હોય તે પહેલાં આ પૂજા કરવી અનિવાર્ય છે. કુકણા સમાજમાં ઉત્સવો કે પૂજાની શરૂઆત સાંજથી લઈને બીજા દિવસ સુધી ચાલે છે, જેમાં રાત્રિ દરમિયાન થાળી વાદન, ધાંગડી, પાવરી કે પછી ઢાક વાદન થતું હોય છે. પહેલાં તો જે સ્વજનનું મૃત્યુ થયું હોય તેને પેઢીમાં સ્થાપિત કરવા પૂર્વે તેના નામની એક પ્રતિમા ઘડવી પડે છે. આ સોના, ચાંદી કે પછી તાંબાની હોઈ શકે છે. આ ટાંક ઘડવા માટે કુટુંબના સભ્યો સોની પાસે જાય છે અને પોતાની આર્થિક સ્થિતિ પ્રમાણે પ્રતિમા એટલે કે ટાંક ઘડાવતા હોય છે. આ ટાંક સોના, ચાંદી કે તાંબાના પતરામાંથી બનતી હોય છે, જેને સોની દ્વારા વિશેષ પ્રક્રિયા કરી બનાવવામાં આવે છે. અને જ્યારે આ ટાંક તૈયાર થઈ જાય છે ત્યારે સોની દ્વારા એની પ્રથમ પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ જે કુટુંબના સભ્યો લેવા આવ્યા હોય તેમને સુપ્રત કરવામાં આવે છે.
પરમાત્મા માલિકલા સુખી રાખ. એ શિવલુભાઈ, આજ માં તું પિતૃદેવ હુઈનાસ, પરમાત્માને દ્વારકાલા ચાલી ગયાસ. હરી રહેના હરી ખાતા આજ સુધી રહેના જીવનની દોરી તૂટી ગઈ ને પરમાત્મા બની ગયા. તું હેરા સામે નહીં હેરી શકજન. એનેસાઠી આજ અમે આખા કામ છોડી દીધા ને તુલા ચાંદીના દેવ ઘડીને આજ લી જાવલા તા સોનાર તુલા પહેલી પૂજા કરા. હે શિવલુભાઈ, આજ પિતૃદેવ હુઈના પરમાત્મા બની ગયા, તેનેસાઠી આજ તુલા ચાંદી શીતળ, શાક પાણી શીતળ કરીને દવાડા બા જીસા તુલા શીતળ કરેલા તીસા કુટુંબીલા શીતળ રાખજો. પોષણ પોસાલ આશીર્વાદ દીજો. ઘર બાર ઢોર પોર ખેતીવાડી ધંધાદારી નોકરી ધંધામાં તમામમાં બરકત વાળજો.
ઉજવણી પૂર્વે ઘરે ગાન સૂતવામાં આવે છે.
Pidhi દેવાને
મુસળાલા સે સપાટે ભરલે વો Pidhi દેવાને
એખાદા કાજુ.
મુસળાલા સે સપાટે.
મોતડા પૂંજલાવો માળ પીડીનાવો.
ઘાન સૂતવું એટલે કે દેવો માટે ચોખાની ગાદી બનાવવી અને આ ચોખાને પવિત્ર કરવાની વિધિ, તેને ઘાન સૂતની કહેવાય છે. એ મૃતાત્માના ઘરના સભ્યો દ્વારા ઢાક મંડળીનો સંપર્ક કરાય છે અને તેમને ઉજવણી માટે બોલાવવામાં આવે છે. દેવકારીની ઉજવણી પેઢીના 5 દેવો વગર શક્ય નથી. આ 5 દેવોમાં ખંડેરાવ, બહેરામ, મુંજેદેવ, ભુવાની અને હનવત હોય છે. આ 5 દેવોની અને પિતૃઓની સાક્ષીએ આ પૂજા કરવાની હોય છે.
કુકણા કુટુંબમાં લગભગ 150 કરતાં વધારે કુળો છે અને દરેક કુળની વિસ્તાર વિસ્તાર પ્રમાણે, કારણ કે 15-20 થી માંડીને 100 સુધીના કુટુંબોનું સંગઠન હોય, એની એક Pidhi હોય, તેવી ઘણી ઘણી બધી એક જ કુળમાં ઘણી બધી Pidhi હોય અને એ પેઢીના દેવો જેના ઘરે રહેતા હોય એને દેવઘરે કહેવાય. જે સાધનમાં રાખવામાં આવતું હોય એને Pidhi કહેવાય. જે દેવ જે છે એમાં જે મૂળ દેવ સિવાય જે પુરુષ એટલે એ હોય એને ઈર અથવા તો વીર કહેવાય અને બહેનોનું હોય દેવ હોય એને સુપલી કહેવાય. હવે કેટલાક કુળમાં દેવકાઠી હોય છે, કેટલાક કુળમાં દેવકાઠી નથી હોતી. પણ જે દેવકાઠી જે છે તે એકચ્યુઅલી એકદમ સીધા પ્રકાર સીધો ઉગતો વાંસ જે કે જેના પર ગાંઠ નથી હોતી અને જેને શાખાઓ નથી હોતી. હવે એને ત્યાં મહાલના જંગલમાંથી શોધી લાવીને પછીથી એને રીતસરનું નિમંત્રણ આપીને એને કાપીને એમાં એક એને એક એ જમીનને અડવો નહીં જોઈએ, એટલે ઝીલી લઈને ત્યાર પછીથી ચાલતા ને ચાલતા 25-50 કિલોમીટર હોય તો પણ ચાલતા ને ચાલતા લઈ આવવાનું. ને એક કહીએ કે જ્યાં દેવસ્થાન આવે અથવા તો જે ગામનો સીમાડો આવે ત્યાં થોડુંક એનો એ માપીને એને થોડુંક ત્યાં કાપીને એ ચડાવી આવવાનું. એ રીતે હા, એટલે એ રીતે વધતું હોય તો તે પછી ત્યાં કાપીને, એટલે જ્યાં સ્થળ પર આવે ત્યાં સુધી જે માપ ત્યાંથી એ કરેલું હોય એટલું જ માપ રહે એ પ્રકારની, ભલે ત્યાં ચઢાવતા આવેલા.
વધે તે કાપી નાખવાનું.
દેવકાઠીને એ રીતે જ લાકડા ઉપર રાખવામાં આવે અને એ જમીનને ક્યારે પણ અડવામાં નહીં દેવામાં આવે, ને અડે તો એનું દેવત્વ જતું રહે એ પ્રકારની એક માન્યતા છે, એટલે જ એને અદ્ધર રાખીને એ કરવામાં આવે. હવે કુળના દેવકાર્ય વખતે એ Pidhi ની ઉજવણી વખતે એ દેવકાઠીને હાથ પર રાખીને નચાવવાની આખી એક વિધિ હોય ને એક શક્તિનો પ્રતીક કહેવાય, કારણ કે દેવકાઠીનું વજન, સામાન્ય રીતે દેવકાઠીનું વજન 10 કિલોથી માંડીને 15 કિલો સુધીનું પણ હોય, ઘણી નાની હોય તો 2-5 કિલોની પણ હોય, પણ એક એ બહુ જ પ્રકારનું એક સુકનવંતું કહેવામાં આવે છે.
પ્રથમ તો Pidhina દેવો તેમજ પિતૃદેવોને દેવઘરે, એટલે કે જે ઘરે દેવોને રાખવામાં આવે છે ત્યાંથી લાવવામાં આવે છે. સાથે સાથે દેવકાઠી પણ લાવવામાં આવે છે. આ દેવકાઠી એટલે ગાંઠ વગરનો સીધો ઊંચો વાંસ. કહેવામાં આવે છે કે આ દેવકાઠી મહાલના જંગલમાંથી લાવવામાં આવે છે. એને જમીન કે ધાતુ પર મૂકવામાં આવતી નથી. એને પાટલા પર આસન રાખીને મૂકવામાં આવે છે. દેવકાઠી જ્યારે લાવવામાં આવે છે અને જે કુટુંબીના આંગણામાંથી પસાર થાય છે ત્યારે તે ઘરની મહિલાઓ એની આરતી ઉતારે છે. જ્યારે પુરુષો આ દેવકાઠીને લઈને નાચતા કૂદતા આ દેવકાઠીને પૂજાના ઘરે લઈ જતા હોય છે. સાથે સાથે મહિલાઓ દેવગીતો ગાતા ગાતા ને નૃત્ય કરતા કરતા દેવકાઠીની પ્રદક્ષિણા કરે છે.
આ દેવકાઠીને પાટલા પર આસન મૂકીને થાંભલાની સાથે બાંધવામાં આવે છે અને પછી વિધિવત પૂજા વિધિ શરૂ થાય છે. આમ દેવકાઠીની સ્થાપના થાય છે.
પોડવ સગય થાંભલી વર.
તેલના પડવ
સગય થાંભલી વર.
સગય થાંભલી તું જેલમના લીજો. સગય થાંભલી તું જેલમના લીજો. તોરણ દારા તું જેલમના લીજો.
તેલના પડવ તોરણ દારા વર. મુજે દેવાના વ દીવા જોડવ, મુજે દેવાના વ દીવા જોડવ, મુજે દેવાના વ.
દીવા જોડવ મુજે દેવાના વ, દીવા જોડવ મુજે દેવાના વ.
સાંજથી ઢાક મંડળી દ્વારા ઢાકા વગાડતા કથા ગીતો શરૂ થાય છે અને આ કથા આખી રાત ચાલે છે. ગામના લોકો દ્વારા પોતાના ઘરે રહેલા દેવો પણ લાવે છે. જેના કુટુંબના કોઈ સ્વજનનું મૃત્યુ થયું હોય અને તેને પેઢીમાં સ્થાપિત કરવાના હોય, તેઓ પણ પોતાના દેવો લાવતા હોય છે અને આ દેવોને માંડવા ઉપર જ એક વાંસ સાથે લટકાવવામાં આવે છે.
સફેદ કટકામાં બાંધેલું હોય તે પુરુષ એટલે કે ઈરનું હોય, જ્યારે લાલ કટકામાં બાંધેલું હોય તે સ્ત્રી એટલે કે સુપલી હોય છે.
हे देवा, पुन्हा गुरुदेव पडनास, वाड्या वडील पडनास, तुमने बी सबना बाळ, तुमनी सेवा धरेत, महादेवने संगतीला.
અને સવારે આ બધા દેવોને ઘરની અંદર મંડળ પાસે લઈ જવામાં આવે છે અને ત્યાં ભગત દ્વારા એની વિધિવત પૂજા કરાય છે.
आज तुना सगळी कुटुंब ભાઈ બંધ તુને ચરણે लागनास.
દેવકાર્યમાં ઘુમારાનું સ્થાન મહત્વપૂર્ણ હોય છે. તેની વેશભૂષા વિશેષ પ્રકારની હોય છે.
ઘુમારો એટલે મૃતાત્મા અને પરિજનો વચ્ચે સંવાદનો સેતુ છે. માન્યતા અનુસાર મૃતક પોતાની છેલ્લા સમયે રહી ગયેલી ઈચ્છા કે પછી કોઈ વાત કરવાની રહી ગઈ હોય તે આ ઘુમારામાં તેની આત્મા પ્રવેશીને પરિજનો સાથે સંવાદ સ્થાપે છે અને છેલ્લી મુલાકાત કરે છે. એ સમયે ખૂબ જ ગમગીન તેમજ ભાવુક દ્રશ્યો સર્જાય છે. પરિજનો આ ક્ષણે વિલાપ કરતા જોવા મળે છે, પણ હવેથી આ મૃતાત્માને પોતાની પેઢીમાં પિતૃઓ સાથે સ્થાન આપવામાં આવે છે તેની ખુશી પણ હોય છે.